હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું kumbhaniya bhajiya. આ શિયાળામાં તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં અહીંયા એક વાસણમાં 2 મોટા કપ જેટલા લીલા ધાણા લીધેલા છે અને 1 કપ જેટલી લીલી મેથી અને 2 મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધી છે, તેને પણ નાખી દઈશું. અને એક મુઠ્ઠી જેટલું લસણ તેને પીસીને લીધેલું છે અને થોડું લીલું લસણ આ રીતે કટ કરીને એ લીધેલું છે, તો તે પણ નાખી દઈશું. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને એક લીંબુનો રસ નાખીશું. આ kumbhaniya bhajiya ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે અને બીજા કોઈ પણ મસાલા વગર એકદમ સહેલાઈથી બની જાય છે. આ kumbhaniya bhajiya સોડા વગર પણ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા બને છે. તો આ રીતે મીઠું નાખીને આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં અડધી ચમચી હિંગ નાખીશું અને મેં અહીંયા 2 મોટા કપ જેટલો લોટ લીધેલો છે, તો તેને થોડો થોડો નાખીને આ રીતે મિક્સ કરીશું. અને આ લોટ બાંધતી વખતે આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, આ લોટને આપણે કઠણ જ બાંધીશું. મેં અહીંયા મેથી તરત ધોઈને લીધેલી છે એટલે થોડુંક મારે ઢીલું બેટર થઈ જશે, પણ તમારે મેથી અને ધાણા એકદમ કોરા કરીને જ લેવાના. એટલે એ રીતે મેથી અને ધાણા કોરા કરીને લેશો તો તમને ભજીયા પાડવામાં પણ સરળતા પડશે. તો આ રીતે થોડો થોડો લોટ નાખીને બરાબર મિક્સ કરતા રહીશું. તો આ રીતે કઠણ એવો લોટ બાંધીશું. તો લોટ મિક્સ થાય છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. હવે આપણે ભજીયા પાડીશું. તો મેં અહીંયા તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આ રીતે થોડોક લોટ સાઈડમાં લઈને તેમાં 1 ચમચી જેટલું પાણી નાખીને તેને સારી રીતે મિક્સ કરીશું. જો તમારો લોટ વધારે થોડો કડક હશે તો તમને ભજીયા પાડવામાં પણ ઘણી સરળતા પડશે. તો આ રીતે થોડોક લોટ ઢીલો કરીને હજી થોડું 1 ચમચી જેટલું પાણી નાખીશું અને બરાબર મિક્સ કરીને આપણે ભજીયા પાડીશું. અને જો તમારે આ રીતે ટ્રાય કરવી હોય તો આ રીતે પણ કરી શકો છો. તો આ રીતે સારી રીતે મિક્સ કરીને થોડો લોટ આપણે હાથમાં લઈને અંગૂઠાની મદદથી આ રીતે kumbhaniya bhajiya પાડીશું. આપણે આમાં કોઈ શેપ નથી આપવાનો, પણ એકદમ નાના નાના બને એ રીતે આપણે ભજીયા પાડવાના.
તો આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી આ રીતે આપણે kumbhaniya bhajiya પાડીશું અને આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું. અને આ ભજીયા તળાતા પણ વધારે સમય નથી લાગતો. આ ભજીયા ખાવામાં એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા લાગે છે. તો આ રીતે થોડા થોડા કરીને હું બધા જ ભજીયા બનાવી લઈશ. જો તમે આ ભજીયા પહેલી વાર ટ્રાય કરતા હોય તો તમારે 1થી 2 વાર પહેલાં પ્રેક્ટિસ કરી લેવાની, એટલે તમારે ભજીયા પાડવામાં પણ સરળતા પડશે અને ભજીયા પણ ખાવામાં એકદમ ટેસ્ટી એવા બનશે. તો આ રીતે સેજ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. આ ભજીયા તળાતા પણ વાર નથી લાગતી, તો મેં 2થી 3 મિનિટ માટે તેને તળાવા દીધા હતા. તો તમે જોઈ શકો છો આપણા ભજીયા બરાબર સારી રીતે તળાઈ ગયા છે. તો હવે એક પ્લેટમાં સર્વ કરીશ. તો મેં અહીંયા કાંદા અને સોસ સાથે સર્વ કરેલા છે, પણ તમે તેને આંબલીની ચટણી અને લીલા કાંદા સાથે પણ સર્વ કરી શકો છો અને ઉપરથી લીલા મરચાં મૂકીશું. તો તૈયાર છે ક્રિસ્પી એવા kumbhaniya bhajiya. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ નવા વીડિયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.